નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો અમદાવાદમાં અટકાયત બાદ છૂટેલા કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતનું નિવેદન સામે આવ્યું છે. આગામી દિવસોમાં રૂપાલાના ઉગ્ર વિરોધની માટેની રણનીતિ ઘડવામાં આવશે. રૂપાલાએ સોળ તારીખે ફોર્મ ભરવાની જાહેરાત કરી છે, પણ કરણી સેના ફોર્મ રદ કરવા મુદ્દે અડગ છે. સમાજ માટે બલિદાન આપવું પડે તો પણ હું તૈયાર છું. હું ફૌજી છું, બલિદાનનો અર્થ જાણું છું, પણ સમાજ માટે બલિદાન આપવું એ મોટું કહેવાય. ક્રાઇમ બ્રાન્ચે જે વર્તન કર્યું છે તે નિંદનીય છે. ભાજપ તેમના વરિષ્ઠ નેતા રૂપાલાને બચાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. જો ભાજપ ઈચ્છે તો આ મુદ્દાનું નિરાકરણ આવી જાય તેવું રાજ શેખાવતે કહ્યું.
તમામ સમાજના જે અમારા આગેવાન છે, ભાજપાથી જોડાયેલા છે, એમને કહેવા માંગુ છું, ખુલીને વાત કરો કે ભાજપા આ આખા મુદ્દામાં દોષી છે, કારણ કે ભાજપા ઈચ્છે તો બે મિનિટમાં આ મુદ્દાનો હલ આવી જાય. એ લોકોએ કરવાનું શું છે? માત્ર ટિકિટ રદ કરવાની છે. ટિકિટ રદ કરી તમે કોઈને પણ આપે, અમે ક્યારે અમે થોડી કીધું તમે ક્ષત્રિયની ટિકિટ આપો, તમારે જેને આપી હોય ટિકિટ આપો, પરંતુ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ તમે રદ કરો.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, કાલે જે રીતની ઘટના બની, રાજ શેખાવતને જે રીતે એરપોર્ટ પર નજરકેદ કરાયા, ત્યાંથી જે રીતે લઈ જવાયા અને તે પછીનું તેમનું આ નિવેદન, તેમણે મહત્વની વાત એ કહી કે ભાજપ ઈચ્છે તો મુદ્દાનું નિરાકરણ આવી જાય. શું લાગે છે, શું કહેવું છે?
તમને કહી દઉં કે હવે ક્ષત્રિયોમાં પણ બે પ્રકારના લોકો છે, એક નરમ દળના અને ગરમ દળના. શેખાવતને જે છે એ ગરમ દળના નેતા માનવામાં આવે છે, એટલા માટે કારણ કે જે રીતે એમણે કમલમ ઘેરાવની વાત કરી, પછી તેઓ પોતે એરપોર્ટ ઉપર આવ્યા અને ત્યાં તેમની જે રીતે અટકાયત થઈ, તેમની પાઘડી ઉતરી અને એ તમામ ઘટના જે છે સોશિયલ મીડિયામાં વાયરલ થયું અને એના પછી રિએક્શનો અલગ અલગ જગ્યાથી આવ્યા. પદ્મિની બાએ પોતાની વાત કરી, અલગ જગ્યાએથી પોતાની વાત કરી. આક્રમકતા સ્વાભાવિક એટલા માટે હતી કારણ કે જે રીતે એમની જોડે વ્યવહાર થયું છે સ્વાભાવિક છે, એમને પણ અપેક્ષા નહીં હોય, કારણ કે એક સમય પોતે ભાજપમાં હતા, ભાજપ માટે કામ કરતા હતા અને જ્યારે પદ્માવત ફિલ્મનું આખો વિવાદ થયો હતો ત્યારે એમણે જ ભાજપ સાથે બેઠક કરીને આગેવાની કરી આગેવાની કરીને સમગ્ર મામલો થાળે પાડવાનો પ્રયત્ન કર્યો હતો, વચ્ચેનો રસ્તો કાઢ્યો હતો. આ વખતે પણ તેમને એવી અપેક્ષા હતી હતી કે કમસે કમ જો આ પ્રકારની ઘટના કે આ પ્રકારની ચીમકી આપવામાં આવશે તો ભાજપ કમસે કમ તેમને બોલાવશે, તેમની સાથે ચર્ચા કરશે અને એક રસ્તો વચ્ચેનો રસ્તો કાઢવાનો પ્રયત્ન થશે, જેથી જેના કારણે ભાજપનું પણ રહી જાય અને જે ક્ષત્રિય આગેવાનો છે એમનું પણ રહી જાય, એટલે બંનેની વાત બની જાય. પણ શરૂઆતથી તમે જુઓ જે રીતે એમણે પોતાના માટે એક સિક્યોરિટીની માંગ કરી હતી અને રાજસ્થાનમાંથી એક ટિકિટની પણ એવું સૂત્રો કહે છે કે માંગણી કરી હતી, પણ ત્યાંથી એમણે ટિકિટ ના અપાઈ ઝુંઝુનુથી, એટલે પોતે અપક્ષ લડી રહ્યા છે, સિક્યોરિટી પણ ના અપાઈ. એટલે એ વાતથી એ વાતથી તેઓ નારાજ તો હતા જ ભાજપથી. અને જ્યારે આ ઘટના થઈ ત્યારે તેમને તાત્કાલિક ભાજપના પ્રાથમિક સદસ્યતા પદથી રાજીનામું આપી આપી દીધું અને વિરોધ કરવાની શરૂઆત કરી.
આખી ઘટનાક્રમમાં તમે જોશો તો એક ઉશ્કેરવાની કામગીરી તમે કહો કે પછી એ પોતાનું આંદોલનને આગળ વધારવાની કે પોતાના અસ્તિત્વને કાયમ રાખવા માટે એ તમામ વસ્તુ રાજ શેખાવતે કરી છે. અને એના માટે તમે જુઓ, કાલે જે રીતે ક્રાઇમ બ્રાન્ચ ઉપર પણ હોબાળો થયો, પછી સાંજે તેમને છોડવામાં આવ્યા. હવે આગળ કઈ દિશામાં લઈ જવામાં આવશે, કારણ કે એમણે તો પોતાની રીતે ચીમકી આપી છે કે આગામી દિવસોની અંદર તેમને સોળમી તારીખે હજુ ટાઈમ છે, ત્રણ ચાર દિવસનો ટાઈમ છે, એ દરમિયાન કોઈક ને કોઈક રસ્તો કાઢવામાં આવશે. સાથે જે રાજવી પરિવારો છે, એક કે બે જણાને છોડીને તમામ લોકોએ આ તમામ આંદોલનને ટેકો આપ્યો છે. એટલે એ હવે ફરીથી આ કેવા પ્રકારની ઘટનાક્રમ થાય છે કૃષ્ણા, કઈ રીતે આંદોલન થાય છે, કારણ કે જે રીતે ધંધુકાની અંદર બેઠક મળી અને એવું નક્કી કરવામાં આવ્યું કે નવ કે દસ તારીખે એક મોટું આંદોલન જે છે રાજકોટમાં થશે, એની પહેલા જ આંદોલન થાય એની પહેલા જ રૂપાલા તમિલનાડુ જતા રહ્યા, કદાચ આજે અથવા કાલ સાંજ સુધી, કાલ સવાર સુધી એ પરત આવે. હવે આંદોલનને કઈ દિશામાં લઈ જવું, કારણ કે હજુ પણ ગામે ગામ જે છે ભાજપના પ્રવેશબંધીના બેનરો લાગી રહ્યા છે. આજે પણ જે છે નર્મદા જિલ્લામાંથી આવ્યું છે, રાત્રે પણ તમે જુઓ તો જામનગર જે પૂનમબેન માડમનું ગઢ માનવામાં આવે છે, રિલાયન્સનું ગઢ માનવામાં આવે છે, ત્યાં એક નાનકડી સભાની અંદર, ભાજપની સભાની અંદર હોબાળો થયો, મહિલાઓએ ખુરશી ઉછાળીને તમામ પ્રકારનો વિવાદ કર્યો. સવાલ એ છે કે હવે આ તમામ જે આંદોલન છે એ સોસાયટી સોસાયટી, ગામે ગામ, જ્યાં પણ ક્ષત્રિય આંદોલન છે એમને સ્વાભિમાન જગાડવાની વાત ઉપર થઈ ગઈ છે, જેથી આ આંદોલનને એક નાનામાં નાના ક્ષત્રિયોને પણ જોડી શકાય. મોટી વાત એક છે કે હજુ સુધી આ તમામ જે આંદોલન છે કૃષ્ણા, એ ગામડાઓ સુધી હતું, પણ કાલે અમદાવાદની અંદર તમે જુઓ લોકો બહાર આવ્યા છે, ક્ષત્રાણીઓ બહાર આવી, ખોખરા અને તમામ વિસ્તારો જે અમદાવાદ પૂર્વ લોકસભાની અંદર આવે છે એ તમામ વિસ્તારોની અંદર પણ ક્ષત્રિયો રસ્તા પર ઉતર્યા છે. એટલે કે એક તરફ તો ગામડાઓમાં જે વોટ બેંક છે ક્ષત્રિયોની એ ભાજપનો વિરોધ કરી રહી છે, તો બીજી રીતે સીધી અથવા આડકતરી રીતે ભાજપનો વિરોધ કહો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વિરોધ કહો, એને કરવા માટે રસ્તાઓ પર આવી રહ્યા છે. ક્યાંક સિમ્બોલિક તો ક્યાંક આક્રમક રીતે આ તમામ વસ્તુઓ થઈ રહી છે. હવે સોળ તારીખની તમામની રાહ જોવાઈ છે કે શું ફોર્મ ભરશે રૂપાલા, અને ફોર્મ ભરશે એનો મતલબ સાફ છે કે હાઈકમાન્ડ એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહનો તેમના ઉપર પીઠબળ છે, તેમના ઉપર હાથ છે કે કોઈ ફેર નથી પડતો, ચાહે કેટલો પણ મોટો વિરોધ હોય. એટલે એક અલગ અલગ પ્રકારની થિયરી પણ ચાલવા ચલાવવામાં આવી રહી છે ભાજપ તરફથી કહો કે પછી જે ક્ષત્રિય આંદોલન તોડવા માંગે છે તમામ લોકો તરફથી કે ત્રણ કે ચાર કે સાત લોકો જે છે એ લોકો તમામ આંદોલનને ભડકાવી રહ્યા છે અથવા તો સમાધાન કરવામાં રોડા નાખી નાખી રહ્યા છે અથવા તો જે આંદોલન સમેટવામાં ક્યાંક બાધક બાધકરૂપ થઈ રહ્યા છે. એટલે એવા લોકોને ચિહ્નિત કરવાની કામગીરી છે એ ભાજપ કરી રહ્યું છે. તમે જુઓ, પદ્મ પદ્મિનીબાવાળા સૌથી મુખર ચહેરો હતા, જ્યારે જરાસીએ આ તમામ વસ્તુઓ કરી તો પદ્મિનીબાવાળા સીધી રીતે રસ્તા પર આવી ગયા, એમનું ઉપવાસ આંદોલન શરૂઆત કરી અને મુખ્ય ચહેરો પદ્મિનીબાવાળા રાતોરાત બની ગયા. એના પછી અમદાવાદમાં પણ અલગ અલગ લોકો છે, પીટી જાડેજા છે, કે અલગ અલગ જે લોકો છે તમામ લોકો પણ આ ઉતર્યા અને જે રાજપૂત સંકલન સમિતિ કે ક્ષત્રિય સંકલન સમિતિ છે એના માટેની બેઠકોનો દોર શરૂ થઈ ગયું. હજુ પણ આઠ એવા સ્ટેટ છે, સુરેન્દ્રનગરની વાત હોય, જામ સાહેબની વાત હોય, ભાવનગર સ્ટેટની વાત હોય કે પછી રાજપીપળા સ્ટેટની વાત હોય, એવા આઠ લોકોએ સમર્થન સીધી રીતે આંદોલનને કર્યું છે કે આ પ્રકારની વસ્તુ ન થવી જોઈએ. મતલબ સાફ છે કે ક્યાંક ને ક્યાંક બે રીતે આ તમામ વસ્તુઓ ચાલી રહી છે. એક આંદોલનને જગાવવા માટે, બીજી વસ્તુ આંદોલનને થાળે પાડવા માટે. હવે આગામી દિવસોમાં કૃષ્ણા જોવાનું એ છે કે કયો દળ જે છે, જે પહેલા મેં તમને વાત કરી એ સફળ થાય છે. જે નર
અનિલ, શું કોઈ સમાધાનની આશા છે? તમને લાગી રહ્યું છે આગામી સમયમાં થઈ શકે ખરું?
સમાધાનની રસ્તા રસ્તો જો મને પૂછવામાં આવે સરકારમાંથી કે વડાપ્રધાન નરેન્દ્ર મને ફોન કરીને પૂછે કે અનિલભાઈ શું કરવું જોઈએ, તો હું એ જ વસ્તુ કહીશ કે સાહેબ કમસે કમ તમે જે વ્યક્તિએ દેશને એક કરવા માટે કૃષ્ણકુમારજીએ પહેલો રાજ પોતાનો આપ્યો, એને કમસે કમ તમે પાંચ જે ભારત રત્ન આપ્યા પોતાની પોલિટિકલ મહત્વાકાંક્ષા પૂર્ણ કરવા માટે, એના બદલે જો તમે એક ભારત રત્ન અહીંયા આપી દીધું હોત મહારાજા કૃષ્ણકુમાર દેવજીને, તો નિશ્ચિત છે કે એ કદાચ સફળ થયું હોત. અને જે નારાજગી જે થઈ છે કૃષ્ણા કે સમગ્ર રાજપૂતોમાં, એ વાતને લઈને વર્ષોથી એમને વસવસો હતો કે એક ક્ષત્રિય જે વ્યક્તિ છે જેણે આ દેશને એક કરવામાં પહેલો રાજ્ય સરદાર પટેલને આપી દીધું છે, એને જો તમે ભારત રત્ન ન આપી શકો અને રેવડીની જેમ તમે ભારત રત્ન બીજા લોકોને, એવું નથી હું કહેતો કે જે લોકોને આપ્યા એ લોકોનું મહત્વ ઓછું હતું કે એ લોકોએ ઓછું કામ કર્યું સામાજિક સંરચનામાં દેશ માટે, એ લોકોનું મહત્વ એટલું જ છે. એ પછી ચૌધરી ચરણસિંહ હોય, કર્પૂરી ઠાકુર હોય, ડૉક્ટર વિશ્વનાથન હોય, એમનું કોઈ યોગદાન ઓછું નથી, પણ કૃષ્ણકુમારજી જે છે એમનું પણ બિલકુલ યોગદાન ઓછું નથી આ દેશને એક કરવામાં. તો જો એમને કદાચ એ આપવામાં આવે તો આ મામલો મહદઅંશે જે છે એ થાળે પડી શકે છે, સમાધાન થઈ શકે છે. પણ મને એવું લાગે છે કે ન તો ભાજપમાં એવા કોઈ લોકો છે કે જે આ વાત કહી શકે અથવા એટલું બધું ઇન્સ્યોરન્સ આપી શકે તમામ ક્ષત્રિય સમાજને કે કમસે કમ તેઓ થાળી પડી શકે. હવે મામલો આગળ નીકળી ગયો છે, કદાચ જો ઉપરના લેવલે સમાધાન થાય પણ પણ ગામડા લેવલે જે લોકો ક્ષત્રિયો છે જેમને લાગે છે કે ભાજપ સરકાર તેમની જોડે જુઠ્ઠું બોલે છે, તેમની સાથે વાયદો પૂરું કરતી નથી અને એમની વાતોને જે છે પ્રાધાન્યતા મળવું જોઈએ ટિકિટોથી વાતથી માંડીને તમામ વસ્તુઓમાં, એટલે એ તમામ વસ્તુઓને લઈને વિવાદ થઈ રહ્યો છે. ને એટલે ભાજપને પણ હવે ક્ષત્રિયો પર જે ગરમ દળના ક્ષત્રિયો છે એમના ઉપર વિશ્વાસ કરવો એટલા માટે મુશ્કેલ છે ભાજપને, કારણ કે જો ક્યારેક સમાજના લોકો વિફરશે તો ઉપરના લોકોએ પછી માંધાતા સિંહો જે રીતે કાલે માંધાતા સિંહે પોતાની વાત કરી કે પછી જે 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 રીતે જયરાજસિંહે પોતાની વાત, એમનો વિરોધ સીધી રીતે કાલથી ચાલુ થઈ ગયો. જે લોકો સરકાર પક્ષે કે ભાજપ પક્ષે વાત કરવાની કોશિશ કરે છે, સમાજના જે લોકો એક સંરચના એવી બની ગઈ છે, એમનો વિરોધ કરવો સ્વાભાવિક રીતે વિરોધ થાય છે. અને જે મેં તમને કીધું એ પ્રમાણે સાત આઠ જે રાજા સ્ટેટ હતા તે લોકોએ આંદોલનને હવે કૃષ્ણા સફળ બનાવવા માટે સીધી રીતે સમર્થન આપ્યું છે, ક્યાંક પત્રના માધ્યમથી તો ક્યાંક વિડીયો બાઇટના માધ્યમથી.
જી
એટલે આ અઘરું છે હવે સમાધાન કરવું, પણ હજુ પણ ભાજપના હાથમાં તમામ વસ્તુઓ છે. જો ટિકિટ બદલવાની વાત થાય અથવા તો પછી ભારત રત્ન બીજો કોઈ રસ્તો કાઢીને કોઈ બીજો એસ્યોરન્સ આપી શકાય, એમને સત્તામાં ભાગીદારી કરીને કોઈ બીજી રીતે એસ્યોરન્સ આપી શકાય, તો નિશ્ચિત આ જે સમાધાન નીકળી શકે છે. પણ બેસે કોણ? ભાજપ પાસે પણ એવા કોઈ નેતા મોટા નથી રહ્યા કૃષ્ણા, કે જેમના ઉપર રિલાયબલ, કે કારણ કે તમામને વામણા કરી દેવામાં આવ્યા છે. માત્ર અમિત શાહ અને નરેન્દ્ર મોદી જ તમામ કમાન સંભાળી રહ્યા છે, એમના ઇશારે તમામ વસ્તુઓ થઈ રહી છે. પણ હવે જે રીતે લાગે છે, પશ્ચિમ ઉત્તર પ્રદેશ હોય કે પછી રાજસ્થાન હોય કે પછી ગુજરાત હોય, એ તમામ જગ્યાએ જે રીતે રાજપૂતો ક્ષત્રિયો ભડક્યા છે એનાથી નથી લાગતું કે જલ્દીથી એનું સમાધાન થાય કે રૂપાલા ભલે માફી માંગી લે કે પછી રૂપાલા ભલે ટિકિટ, પણ તમે રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ, પશ્ચિમ ઉત્તર પ્રદેશનું શું કરશો એ એક મોટો સવાલ રહેવાનો છે. કૃષ્ણ.
જી જી આભાર અનિલ સમગ્ર.